નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ મે બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ચારસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર એકસો પચાસ રૂપિયાનો જોરદાર વધારો જોવા મળી રહ્યો છે અને ફરીવાર છ હજાર પાંચસો સુધી ભાવ પહોંચ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા, સુવા બારસોથી ઓગણીસો ને પચાસ રૂપિયા, મેથી અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો એકથી એકત્રીસો ને પંચોતેર રૂપિયા, અજમો એક હજારથી એકત્રીસો ને એંશી રૂપિયા, વરિયાળી આઠસો અગિયારથી છપ્પનસો ને સાઠ રૂપિયા અને તલ સફેદ બાવીસોથી બે હજાર નવસો ને પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.